રામ રામ ને ગુડ મોર્નિંગ યુટ્યુબ ફેમિલીમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો અટાણું આવી ગયો છે જો સવાર સવારમાં ઘરે. એમાં હું શું થયું હતું કે બકાલ ઉપર પપ્પા મને હારે લઈ ગયા હતા. એટલે મેં કીધું હવે તો ફાઇનલી મારે જવું જ નથી. મેં મારી ગાડી તમને દેખાડી દીધી. મેં કીધું આ મારી ગાડી છે, જો હું જ ગાડી હકાલું. પછી અમારું ઘર બતાવી દીધું, જો તમારું ઘર, અમારું ઘર લગભગ તો તમને પસંદ નહીં આવે. મારું ઘરે એમ તો સારું છે હો, સારું બનાવ્યું છે. અને વાળ હું કાલે વાળ કાપી આવ્યો, સેટ કરી આવ્યો. અને આ મારું બધું ઝાડવા છે, ઝાડવાને એવું બધું દેખાડી દીધું તમને, મજા આવી જાય એવા ઝાડવા છે, કંઈ ઘટે નહીં. હજી તો નવીન નવીન ઝાડવા આવી છે, જો તમે બધા. તો તમને ઝાડવા બતાવી દીધા ને ડાયરેક્ટ અંદર ગયો. ત્યાં અંદર ગયો તો મારા ભાઈએ સાયકલની ટીપ ફાડી નાખેલી. મેં કીધું લે ભારે કરી, હવે આને નવીન આની પાસે મારે નવીન નખાય. તો મારી ગાડી આવી ગઈ, જો એને કંઈ ઘટે નહીં. તો ગાડી લઈને હું આવે રોજ જાઉં છું ધારે, તમને બ્લોગ તો બનાવવા જવું. તો આવી ગયો તમને ઝાડવા નવીન નવીન દેખાડવા ઉપર. તો એનાથી સારા ઝાડવા હમણાં નવીન તમને બતાવી દઉં, જો નવા ઝાડવા. તો નવા ઝાડવા આવી ગયા, ત્યાં ગયા તો એ તમને નવા ઝાડવા એક નંબર લાગે. જો એ વેલ છે અને મેળી પર ધાબા ઉપર આવી ગયો અને તમને દેખાડી દીધું લોકેશન. લોકેશનમાં પણ આટાણમાં કાંઈ મજા આવતી નથી, તો એ લોકેશન તો બનાવવાનું જોઈએ ને, હાથે બનાવી દેવાનું. તો મારું જો લોકેશન ઝાડવું તમને બતાવી દીધું. રોજનું હું રીલ ઉતારું છું એ લોકેશન ઝાડવું તમને ફાઇનલી બતાવી દીધું કે આ હું અહીંયા હું રીલ ઉતારું છું. તો ઝાડવા અને અમારો આ ધાબુ છે. તો ફાઇનલી.